Good evening, praise Lord, hallelujah. સાંજની સલામ. પ્રભુ ઈસુ તમને આશીર્વાદ આપો. હાલેલુયા. ખરેખર વાલા મિત્રો, આપણા ઈશ્વર, આપણા પ્રભુ, આપણા પરમેશ્વર, જેમની તમે અને ઉપાસના કરીએ છીએ, કે જે એકલા જ ઈશ્વર છે, જેમની પહેલા કોઈ ઈશ્વર નથી, જેમના પછી પણ કોઈ ઈશ્વર નથી, જેમની કોઈ શરૂઆત નથી, જેમનો કોઈ અંત નથી, અને જેઓ અનાદિકાળથી અનંતકાળ સુધી એવા ને એવા જ પ્રભુ છે. Hallelujah, praise lord. જો વિશ્વાસ રાખીશું ને કે દેવ આપણી સાથે છે, તો કોઈ પણ સંજોગોમાં બીવાની જરૂર પડશે નહીં. કોઈ પણ પરિસ્થિતિમાં ચિંતા કરવાની જરૂરિયાત પડશે નહીં. ઘણીવાર ઈશ્વર તરફથી જવાબ પ્રાપ્ત કરવામાં આપણે રાહ જોવી પડે છે, અથવા પ્રભુ એમના સમય પર જ બધું આપે છે એ કહેવું વધારે ઉચિત છે. કેમ કે આપણી ઈચ્છા તો એવી હોય ને, બધું તરત જ થઈ જાય, ઇમિડિયેટ. પણ વાલા મિત્ર, પ્રભુએ બધું જ એમના સમયમાં, એમના સમય પર સઘળું સર્વશ્રેષ્ઠ બનાવ્યું છે. આપણને પણ તેમણે તેમના પોતાના હાથથી બનાવ્યા છે અને માટે તમારે કે મારે પણ બીવાની, ગભરાવાની જરૂર નથી. Hallelujah, praise the lord. આપણી ઇમિડિયેટ, તત્કાળની જે કંઈ જરૂરિયાતો છે તે બધું જ જાણે છે. હાલેલુયા. હા, તેઓ બધું જ જાણે છે અને એવું કંઈ પણ નથી કે જે એમનાથી છુપાયેલું હોય. Hallelujah, praise the lord. હું ઘણી વાર જ્યારે મારું ટુ વ્હીલર હતું, એને હું સર્વિસમાં મૂકવા માટે એક એવા ઓડ પ્લેસ પર જતો હતો.
અને જેનું સર્વિસ સેન્ટર એક દૂર જગ્યાએ હતું. અને મેં એ સમયમાં એવી કંપની લીધી હતી ડ્યુરો, કે જેની છેલ્લે એજન્સી મારા શહેરમાં રહી ન હતી. અને માટે એવી જગ્યા પર જવું, સવારમાં વહેલું જવું, ફોન કરીને ખુલે એ પહેલાં ઊભું રહેવું લાઈનમાં કે સાંજે મળે કે બપોર પછી મળે. અને એ આપ્યા બાદ હું એક ચોકડી પર આવીને ઊભો રહેતો કે જ્યાંથી મને રસ્તો મળે. અને જ્યારે વરસાદનો સમય હોય અમારા સાઈડમાં, ત્યારે મૂકવા ગયો હોય ત્યારે મને એમ થાય કે પ્રભુ, છેક ઘર સુધી સપોર્ટ મળે, રિક્ષા મળે, કારણ કે રિક્ષા જલ્દી મળે નહીં. એટલે એવી આશા રાખતો કે કોઈ ઓળખીતું મળી જાય, પણ એટલી સવારમાં ઓળખીતું મળવું પણ મુશ્કેલ છે. પણ મને 3-4 વખત યાદ છે કે એવા સમયમાં જ્યારે જ્યારે હું ગયો અને પછી એ જગ્યા પર ઘર તરફ આવવા માટે ઊભો રહ્યો, અને ત્યારે પરમેશ્વર જાણે તેમના દૂતને મોકલીને સહાય કરી હોય એમ એવા વ્યક્તિ ત્યાં મળે કે જેની આપણને આશા ન હોય, કે જે છે કે આપણા ઘર તરફ હોય, આપણા ઘર આગળ હોય, આપણા એરિયાની આસપાસ જેઓ રહેતા હોય. Hallelujah, praise Lord. ખરેખર આ બહુ બહુ નાની વાત છે કે આપણે એવી બાબતને માટે પ્રાર્થના કરીએ કે પ્રભુ, આપણે એવા નથી કે આપણે ઓટો પર ઓટો ભાડે ના કરી શકીએ અથવા આપણને શટલમાં નાણાં આપવા માટે તકલીફ હોય, પણ ઘણીવાર આપણે એ રીતને પ્રાર્થના કરીએ, પ્રભુ છેક ઘર સુધી મને મળે સાધન તો આ પાણીવાળા રસ્તામાં થઈને નીકળવું ન પડે, અથવા છેક સુધી આવે એવા રિક્ષાવાળા પ્રાપ્ત થાય. અને પ્રભુ એવી નાની નાની પ્રાર્થનાઓ સાંભળી છે. હાલેલુયા. ઘણીવાર ઉતાવળ હોય સવારમાં કોલેજ જવાને માટે અને લગભગ પેટ્રોલ થઈ રહેવાયું હોય અને રસ્તામાં પ્રાર્થના કરતા કે પ્રભુ, જે પંપ આવે છે ત્યાં તો બહુ ગીર્દી હોય છે અને જો ગીર્દીમાં મારો નંબર આવે ત્યાં સુધી ઊભો રહીશ, મારે મોડું થશે. અને જ્યારે એવી બાબતને માટે પણ પ્રાર્થના કરીએ છીએ કે પ્રભુ, ત્યારે પ્રભુ સાંભળે છે. અને ત્યારે પણ હું ગયો છું, પેટ્રોલ ભરાયું છે અને ભરાઈને નીકળ્યો અને આખી લાઈન થઈ ગઈ હોય. Praise Lord. એવું નથી કે જ્યારે હું સેવાઓમાં આવ્યો પછી જ પ્રભુ આ બધું આપણી માટે સાંભળે છે, કરે છે, પણ જે કોઈ પ્રભુના નામે હાક મારે છે, વિનંતી કરે છે. જ્યારે હું જીઆઈએચએમમાં, ગુજરાત ઇન્સ્ટિટ્યૂટ ઓફ મેનેજમેન્ટ સાયન્સની અંદર, હું ગુજરાત ઇન્સ્ટિટ્યૂટ ઓફ મેનેજમેન્ટની અંદર હું હોટેલ મેનેજમેન્ટ ભણવાને માટે જતો હતો. ભણવાને માટે જ્યારે નાઇટ શિફ્ટમાં હું હોટલની અંદર કામ કરતો અને સવારમાં વહેલો રિક્વેસ્ટ કરતો છોડાવવા માટે, લગભગ 6:30, 6:45 વાગે, અને છૂટી અને ઘેર જઈ અને એક એક્સપ્રેસ રહેતો. એમ ઘેરે આવી અને નહીં ચેન્જ કરી યુનિફોર્મ પહેરીને જવાનું હોય, ટુ વ્હીલરને મૂકવાનું હોય એક જગ્યા પર, હોટેલે મૂકવાનું હોય, પછી ત્યાંથી ફરીથી રિક્ષા કરીને સ્ટેશન આવવાનું હોય. ઓન the way હતું રેલવે સ્ટેશન, મારે કામ કરવાની જગ્યા હતી. રેલવે સ્ટેશન પર વાહન મૂકવું એના કરતાં હું હોટલ પર મૂકી અને પછી ત્યાંથી રિક્ષા પકડીને આગળ જતો. અને ઘણીવાર બહુ મોડું થયું હોય, ચેક ઇન ચેકઆઉટ હોય, પેલા ભાઈને એકલા મૂકીને એવી પરિસ્થિતિમાં જવું એ પણ મુશ્કેલ હોય. ગાડી નીકળી ગઈ હોય, પણ પ્રાર્થના સ્ટેશન પર ગયા હોય અને કોઈક લેટ ગાડી ત્યાં જવાના માટે મળી છે. અજાયબ કેવા સમયે એ ગાડી આવે જ નહીં, પણ ખબર પડે કે આ લેટ ગાડી છે અને એમાં હું સમયસર મારી કોલેજ પહોંચી જતો હતો. મિત્રો, કહેવાનો મતલબ એવો છે કે જો તમે અને હું વિશ્વાસ કરીએ છીએ, નાની નાની બાબતોમાં વિશ્વાસ કરીએ છીએ, પ્રભુ પર ભરોસો કરીએ છીએ, પ્રભુ પર વિશ્વાસ કરીએ છીએ, પ્રભુ તો જોવા માંગે છે કે આ મારો દીકરો કે મારી દીકરી મારા પર વિશ્વાસ કરે છે કે નહીં. એ લોહિયાવાળી સ્ત્રીએ, જે આપણું વચન છે આ માસમાં, તારા વિશ્વાસ તને સાજી કરી છે, શાંતિથી જા. એણે વિશ્વાસ કર્યો. એણે મનમાં એવો સંદેહ લાવ્યો નહીં કે જે વૈદો મને સાજી નહીં કરી શક્યા, ઈસુ મને કેમ ના સાજાપણું આપશે, કોઈ દવા ગોળીઓ ઈલાજ વગર. પણ જે કઈ બાબત હશે એના મનમાં, પણ એણે ભરોસો એવો કર્યો, વિશ્વાસ કર્યો કે હું એમના લુગડાની કોરને અડકીશ અને હું સાજી થઈ જઈશ.
Praise the Lord, hallelujah. અને આપણે પણ વાલા મિત્રો, આપણા જીવનમાં સાદો વિશ્વાસ કરતા શીખીએ. આપણે પોતે પણ વિશ્વાસ કરીએ, આપણા બાળકોને વિશ્વાસ કરતા શીખવીએ, આપણા કુટુંબને વિશ્વાસ કરતા શીખવીએ, પ્રભુના લોકોને વિશ્વાસ કરતા શીખવીએ અને કહીએ કે પ્રભુ છે, બીસો નહીં, ગભરાશો નહીં, પ્રાર્થના કરો. પ્રાર્થનાનો પ્રત્યુત્તર, પ્રાર્થનાનો જવાબ આપણા પોતાના વિશ્વાસ પ્રમાણે નક્કી મળે છે. Hallelujah, praise the lord. અને વાલા મિત્રો, આજે સવારમાં જ્યારે આપણે આ દિવસની શરૂઆત કરી ત્યારે આપણે જાણતા હતા કે એવો મુશ્કેલ ભારે સમય છે, દિવસ છે, પણ તમે જુઓ, આપણા પ્રભુએ કેટલી અદ્ભુત રીતે આપણને સલામત રીતે છેક સાંજના સમય સુધી લઈને આવ્યા છે. હાલેલુયા. આપણા હૃદયની ઈચ્છા પૂરી કરી છે, આપણી જરૂરિયાત પૂરી પાડી છે, આપણા આંખના આંસુઓને આનંદમાં બદલ્યા છે. હવે એ જ પ્રભુ આગળ પણ આપણને સલામત રીતે આગળના સાંજના કલાકોમાં દોરવણી આપશે. હાલેલુયા, પ્રેઝ લોર્ડ. પ્રાર્થના કરીએ. ભલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ, અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. અને પ્રભુ, આભાર માનતા, સ્તુતિ કરતા, આરાધના કરતા તમારા ચરણોમાં નમી જઈએ છીએ. પ્રભુ, અમે તમારા ચરણોમાં નમી જઈએ છીએ, અમને શુદ્ધ કરો. તમારી પવિત્ર હાજરીમાં આવ્યા છે પ્રભુ, ત્યારે શુદ્ધ કરો, પવિત્ર કરો, ક્ષમા પણ કરો પ્રભુ. જે કંઈ અમે જાણી જોઈને કર્યું છે પ્રભુ, કૃપા કરો, મદદ કરો અને ફરીથી એવી બાબતો ન કરવાના માટે એવું અમને રૂડું મન આપો, બુદ્ધિ આપો, જ્ઞાન આપો, ડહાપણ આપો અને વિશેષ પ્રભુ તમારો ભય અને બીક આપો કે જેથી કરીને અમે બીક લાગે પ્રભુ એવું ખરાબ કામ કરતા. અને પ્રભુ, આજે તમારો ભય દરેક વિશ્વાસીઓમાં, તમારા લોકોમાં, તમારા લોહીમાં ખરીદેલા લોકોમાં રહે એવું થવા દો. એટલા માટે પ્રભુ કે તમારો ભય એમને ઘણા બધા ખરાબ કામ કરતા બચાવે, રોકી લે. પવિત્ર આત્માના સામર્થ્યથી ભરી દેજો પ્રભુ. અને પ્રભુ, જે કંઈ વાહના હજી પણ તેમને મળ્યા નથી, દિવસનો અંત ભાગમાં તેઓ આવ્યા છે પ્રભુ, અજવાળું પણ ઓછું થયું છે પ્રભુ. અને પ્રભુ, તમારા બાળકોના ચહેરા પર ઉદાસીનતા છે પ્રભુ, નિરાશા છે. અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ, એવા એક એક લોકો માટે કે જેમના હૃદય ઉદાસ છે, દુઃખી છે, નિરાશ છે, રડી રહ્યા છે.
તમે તેમને હસાવો, તમે હસાવો પ્રભુ તેમને, તેમની આંખના આંસુઓને તમે આનંદમાં બદલી નાખો. અને તમે એકલા જ એવા ઈશ્વર છો પ્રભુ કે પ્રભુ જે આ બધું કરી શકો છો પ્રભુ. એવું કોઈ જ નથી પ્રભુ આ જગતની અંદર, આકાશ અને પૃથ્વી નીચે તમારા સિવાય. તમે દેવના પુત્ર, વાલા દીકરા, અમારા પાપોની માફી આપનાર, અમને લોહીમાં, તમારા પવિત્ર લોહીમાં ખરીદનાર, અમારા માટે વધસ્તંભ પર બલિદાન આપનાર પ્રભુ, અમે તમને વિનંતી કરીએ છીએ, બધાને હસાવો પ્રભુ. જે કોઈ તેમના રસ્તાઓ બંધ થયા છે પ્રભુ, એને ખોલો, નવી આશા આપો, નવો માર્ગ આપો, નવો બિઝનેસ આપો, નવી જોબ આપો. આર્થિક રીતે તમે એમને સદ્ધર કરો, બેઠા કરો. આવકના રસ્તાઓ તમે ખુલ્લા કરો પ્રભુ, આવકના રસ્તાઓ ખુલ્લા કરો. હા પ્રભુ બાપ, આવકના રસ્તાઓ તમે ખુલ્લા કરો. માંદગીના બિછાના પરથી બેઠા કરો પ્રભુ. ગોળીઓ લઈને કંટાળી ગયા છે, થાકી ગયા છે પ્રભુ, તમે એમને સાજાપણું આપો પ્રભુ. ઓપરેશન કરાવ્યું છે, રૂજ નથી આવતી, દવા કરવાના પૈસા રહ્યા નથી પ્રભુ, ગોળીઓ ખરીદવાના પૈસા રહ્યા નથી, હોસ્પિટલનું બિલ આપવાના નાણાં રહ્યા નથી પ્રભુ. પ્રભુ તેમને કેમ છો કહેનાર કોઈ રહ્યું નથી, તેમની મુલાકાત લેનાર કોઈ રહ્યું નથી પ્રભુ. અમે પ્રાર્થના કરીએ છીએ, તમારા બાળકોને આજે તમે મુલાકાત લો. વિધુરોની સાથે રહો પ્રભુ, વિધવા બહેનોની સાથે રહો, અનાથોની સાથે રહો, ઘરડા માતા પિતાની સાથે રહો પ્રભુ. તડછોડાયેલા, મૂકી દીધેલા લોકો, વિસરાઈ ગયેલા લોકોની સાથે રહો પ્રભુ. જુવાનો પણ એવા છે પ્રભુ જેમનું હૃદય ભંગ થયું છે પ્રભુ. કદાચ પ્રભુ તમારી ઈચ્છા ન હતી, છતાં પણ પ્રભુ તેઓ એ પ્રેમમાં પડ્યા છે પ્રભુ. ભૂલ સમજાય છે પ્રભુ, ઘણું મોડું થયું છે, પણ પ્રભુ હવે વધારે તેઓ પાપમાં ન પડે. માફ કરો, તમે તો માફ કરનાર પ્રભુ છે. તેમાંથી બહાર કાઢો, સ્થિર કરો, બેઠા કરો પ્રભુ. લગ્ન જીવન પ્રભુ બચી જાય એવું થવા દો પ્રભુ. ડિવોર્સ ન થાય, મમ્મી પપ્પાને, બાળકોને મમ્મી પપ્પાનો પ્રેમ મળે પ્રભુ, એવું થવા દો પ્રભુ. વિદેશ લઈ જાઓ પ્રભુ. જુદા જુદા રોગોમાંથી સાજા કરો અને પ્રભુ દરેકની સેવાઓને આશીર્વાદિત કરો, અમારી પણ સેવાઓને આશીર્વાદિત કરો, અમારી બંને બાબતો પૂરી પાડો પ્રભુ.
મકાન આપો, ઘર આપો, લોન આપો અને પ્રભુ, ખાસ પ્રભુ, જુદી જુદી પરીક્ષામાં પાસ કરો. દેશ વિદેશમાં તમે તેમની સંભાળ લો અને જ્યારે જ્યારે તેઓ તમારી આગળ ઘૂંટણ નમાવે, તમારા બાળકોની પ્રાર્થના સાંભળો. શિર બનાવો પ્રભુ પિતા, પૂંછ નહીં. ઉછીનું આપનાર બનાવો, ઉછીનું લેનાર નહીં પ્રભુ. નદીની પાસે રોપેલા ઝાડ જેવા કરો અને તમારી ઉપરની શાંતિથી ભરી દો. હમણાં સુધીમાં થયેલી ભૂલોને માફ કરો. રાત્રિમાં મીઠી નિંદ્રા આપો, ખોરાક, વસ્ત્ર, અન્ન, પાણી આપો અને પ્રભુ, એક સરસ નવા દિવસમાં ફરીવાર નવા નવા આશીર્વાદો સાથે તમે તેમને તમારી પવિત્ર હાજરીમાં દોરી લાવો એવું માગતા પ્રભુ ઈસુમાં સાંભળો દેવ બાપ, માન્ય કરો. આમીન, આમીન, આમીન.